ભીમ અગિયારસ પર આ ત્રણ રાશિના લોકો વૈભવી જીવન જીવવાના છે. કેમ કે ધન, વાણી, બુદ્ધિ અને વેપારના કારક બુધ ગ્રહ મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. 6 જૂને બુધ મિથુન રાશિમાં ગોચર કરી રહ્યા છે અને આ દિવસે નિર્જળા એકાદશી પણ છે. તેથી આ દિવસે એક વિશેષ યોગ બની રહ્યો છે અને તેના લીધે આ ત્રણ રાશિના લોકોને લાભ થશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે બુધનું આ ગોચર ઘરમાં ખુશીઓ લાવી શકે છે. ધન સમૃદ્ધિમાં વધારો થશે, સમાજમાં તેનું માન સન્માન વધશે અને વેપારમાં લાભ થશે. મેષ રાશિના જાતકોની આર્થિક સમસ્યાઓ દૂર થશે. બીજી રાશિ છે મિથુન રાશિ. બુધ મિથુન રાશિના સ્વામી છે અને તે ગોચર કરીને આ જ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે, જેનો સૌથી વધુ લાભ મિથુન રાશિના જાતકોને થશે. કારોબારીઓને નફો મળી શકે છે, આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જૂના રોકાણથી લાભ થશે. ત્રીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે બુધનું ગોચર લાભદાયક સાબિત થશે. ધન સંપત્તિના મુદ્દાઓનું નિરાકરણ આવશે, રોકાયેલા કામ પણ ફરીથી શરૂ થશે અને તેમાં લાભ થશે અને વેપારમાં પણ ફાયદો થશે. અને જો તમારે પણ કોઈ rashifal વિશે અથવા તો જ્યોતિષશાસ્ત્ર વિશે જાણવું હોય અથવા તો કુંડળી કઢાવવી હોય તો આ મારો મોબાઈલ નંબર છે, આમાં કોલ કરીને પૂછી શકો છો. જય માતાજી.